My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of Kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to
પરીક્ષા કરવામાં આવી. કોણ? અયુબ. આત્મિક જીવનમાં પરીક્ષા હોય છે. જ્યારે તમે આત્મિક જીવનમાં આગળ વધતા જશો, પરીક્ષા આવશે. હું પૂછું છું, પરીક્ષા શા માટે આવે છે? આપણને ફેલ કરવા માટે કે આપણને પ્રમોટ કરવા માટે? વાલાઓ, શિક્ષણના ક્ષેત્રમાં 10th ક્લાસમાં પરીક્ષા શા માટે હોય છે? શું આપણા બાળકોને ફેલ કરવા માટે? ના છે, આપણા બાળકોને પ્રમોટ કરવા માટે. પરમેશ્વર આપણા જીવનમાં પરીક્ષા લાવે છે, કારણ એ છે કે આપણે જે સ્થિતિમાં છે તેમાંથી ઉત્તમ સ્થિતિમાં આપણે પહોંચી શકીએ. આપણને પહોંચાડવા માટે પરીક્ષા થાય છે, પરીક્ષા કરવામાં આવે છે. કોઈ વસ્તુનો ઉપયોગ કરતા પહેલા આપણે તેની પારખ કરીએ છીએ. વાલાઓ, માની લો કોઈએ તમને મીઠાઈનો ડબ્બો આપ્યો છે. તમે માની લીધું, પ્રેમથી તમે સ્વીકાર્યો, પરંતુ શું હવે ખાવું જોઈએ કે નહીં? તમે શું કરશો? પારખશો. કેવી રીતે? તેની એક્સપાયરી ડેટ જોશો, તપાસ કરીને જ ખાશો.
જો તેને બરાબર તપાસ નહીં કરો તો તે ખાવા માટે ઉપયોગી ના હોઈ શકે. વાલાઓ, પરમેશ્વર તમારો ઉપયોગ કરે, તમને આશીષિત કરે, તમારા જીવનને ઊંચું કરવાનું છે એવી આશા રાખવાથી પારખ કરશે. અયુબ ન્યાયી હતો, તેમાં કોઈ શંકા નથી. નિર્દોષ હતો, તે પ્રખ્યાત હતો, તેને સંતાનો હતા, તે પ્રાર્થનાવાદી હતો, તેની પારખ થાય છે. અને અચાનક શૈતાન આવીને પરમેશ્વરની પાસે આવવાથી પરમેશ્વર તેને કહે છે, શું તું અયુબને જાણે છે? તે કેવો ન્યાયી છે, પ્રમાણિક છે. આ ધરતી ઉપર સર્વ લોકો કરતા તે ન્યાયી છે. ત્યારે શૈતાને શું કહ્યું જાણો છો? તે શા માટે આટલી બધી ધાર્મિકતાથી, ખરાઈથી જીવન જીવે છે તમે જાણો છો? તેને જે કંઈ જોઈએ છે તમે આપ્યું છે એટલા માટે. તેણે જે ચાહ્યું તે તમે આપ્યું છે. ધન માંગવાથી ધન આપ્યું છે, સંપત્તિ માંગવાથી સંપત્તિ આપી છે. તેણે બાળકો ચાહ્યા તો તમે બાળકો આપ્યા છે. તમે તેને આત્મિકતા પણ આપી, તેને સર્વ આપ્યું છે. એટલા માટે આજે તે તમને ધન્યવાદ ધન્યવાદ કહે છે. તેની જે કંઈ ઈચ્છા હતી તમે તેને આપ્યું છે એટલે ભજન કરે છે. જે તેણે ચાહ્યું છે ના આપશો, તેનું જે છે તે તમે લઈ લો, ત્યારે ખરી વાત પ્રગટ થશે. આ રીતે શૈતાને તે દિવસે કહ્યું તો ત્યારે પરમેશ્વરે કહ્યું, આશીષ માટે મારા પર વિશ્વાસ ના કર્યો, આશીર્વાદ આપનાર મુજ પર વિશ્વાસ કર્યો, એ હું સાબિત કરી આપીશ. પ્રિય ભાઈઓ બહેનો, ધ્યાન આપજો. સામાન્ય રીતે પરમેશ્વરની પાસે તમે શા માટે આવો છો? તકલીફ છે એટલા માટે જ ને? બીમારીને લીધે આવતા હોવ છો? સંતાન નથી એટલા માટે આવો છો ને? નોકરી નથી મળી એટલે આવો છો ને? આર્થિક સમસ્યા છે એટલે માટે આવો છો? કર્જમાં પડ્યા છો એટલે આવો છો? સામાન્ય રીતે સહજ રૂપે એક મનુષ્ય પરમેશ્વરની પાસે પોતાની જરૂરિયાતો સંતોષવા માટે આવે છે તે તો બિલકુલ આત્મિકતા ના કહી શકાય. પરંતુ અયુબ તો પરિપૂર્ણ હતો. શા માટે હું આ વાત કહું છું? ધ્યાનથી સાંભળો. આપણે પણ પરિપૂર્ણ થવાનું છે. આપણા પરમેશ્વર પરિપૂર્ણ છે. આપણે પણ એક દિવસે સંપૂર્ણ થવાનું છે. વાલાઓ સાંભળો, એક દિવસે કેટલાક લોકો એક છોકરાને મારી પાસે લાવ્યા. સમસ્યા એ હતી કે દુષ્ટાત્મા તેને પકડતો હતો. દુષ્ટ આત્મા આવે ત્યારે તે વિચિત્ર હરકત કરતો હતો. પોતાની માને મારતો હતો, પિતાને મારતો હતો, બધો સામાન નીચે ફેંકતો હતો, સમગ્ર ઘરના લોકોને પરેશાન કરતો. આ રીતે 12 વર્ષ સુધી તે છોકરો પોતાના ઘરનાને દુઃખ આપતો હતો. કોઈએ તેમને જણાવ્યું કે સતીશ કુમારજી પાસે લઈ જવાથી પ્રાર્થના કરશે ત્યારે દુષ્ટ આત્મા નીકળી જશે કહેવાથી મારી પાસે લાવ્યા. ઠીક છે, તેઓ આવ્યા, પરંતુ મારી આશા એ હતી કે તેઓ પરમેશ્વરને ઓળખે.
પરમેશ્વરની શાંતિ અને આનંદ પ્રાપ્ત કરે. એમ વિચારીને કેટલાક અઠવાડિયા સુધી હું તેમને ચર્ચમાં બોલાવીને પરમેશ્વરના વિષયમાં જણાવવાનો પ્રયાસ કર્યો. પરંતુ આ 4 અઠવાડિયા ચર્ચમાં સૌથી પહેલાં કોણ આવતું હતું જાણો છો? માતા, પિતા અને આ છોકરો. સામેની જ લાઇનમાં ત્રણેય બેસતા હતા. તેમને જોઈને હું ખૂબ ખુશ થતો હતો. આરાધના શરૂ થાય તે પહેલાં જ તેઓ આવી જતા હતા. પ્રથમથી બેસી જતા. પરમેશ્વર પ્રત્યેની તેમની ભક્તિને જોઈને, તેમના વિશ્વાસને જોઈને થોડા અઠવાડિયા પછી મેં પ્રાર્થના કરી ત્યારે તે દુષ્ટ આત્મા તેને છોડીને જતી રહી. વિચિત્ર વાત એ છે કે તે દિવસથી લઈને તે પરિવાર આજ દિન સુધી જોવા નથી મળ્યું. કારણ જણાવો. વાસ્તવમાં તેમને પરમેશ્વરની જરૂરિયાત નહોતી. તેમને આશીર્વાદ આપનાર પરમેશ્વર નથી જોઈતા, પણ આશીર્વાદ જોઈએ છે. તેઓ પરમેશ્વરને મેળવવા પરમેશ્વર પાસે નથી આવ્યા, પરંતુ પરમેશ્વર તરફથી મળતા આશીર્વાદોને માટે પરમેશ્વરની પાસે આવ્યા. પરિપૂર્ણતા ના કહેવાય. વલાઓ, ઘણા બધા લોકો પરમેશ્વરની પાસે આવીને મારા દીકરાનું લગ્ન નથી થયું, મારી દીકરીનું હજી લગ્ન નથી થઈ શક્યું એમ પ્રાર્થના કરતા હોય છે. ઉપવાસ સાથે પ્રાર્થના કરી તોય લગ્ન નથી થયું, વર્ષો વીતે છે, લગ્ન નથી થયું. ત્યારે તમારા મુખમાંથી શું નીકળશે? કેવા પરમેશ્વર છે, પ્રાર્થના નથી કરતા. ગમે તેટલી પ્રાર્થના કરો, ઉત્તર નથી આપતા. ગમે તેટલા આંસુ પાડીએ, ઉત્તર નથી આપતા. પ્રભુ તમે ક્યાં છો? આ રીતે કહે છે. એટલે કે તમે તમારા આશીર્વાદો માટે પ્રભુને કહો છો. તમે પરમેશ્વરની સાથે સંબંધ સ્થાપિત નથી કરતા. વળી કેટલાક લોકો સંતાન ના હોય ત્યારે પ્રભુની ઉપસ્થિતિમાં આવીને પ્રાર્થના કરે છે, પણ જો થોડું મોડું થઈ જાય તો પરમેશ્વરને છોડી દે છે. તે આત્મિકતા નથી. અયુબના વિષયમાં શૈતાન કહી રહ્યો છે, બધું આપ્યું છે એટલે ભક્તિ કરે છે, લઈ લો તમે. ખરી બાબત ત્યારે પ્રગટ થશે. પરમેશ્વરે કહ્યું, અયુબ એવો નથી, ચાહે તો જોઈ લો. એક વ્યક્તિ દોડતો આવ્યો, આવીને અમારી ઉપર શત્રુઓએ હુમલો કર્યો, આવીને ઘેટા બકરા અને ઊંટ લઈ ગયા. બીજો એક આવ્યો, બીજા એક શત્રુએ આપણી ઉપર આવીને હુમલો કર્યો, ગાય બળદ તથા આપણા પ્રાણી લઈ ગયા. બીજો એક વ્યક્તિ આવ્યો, જ્યારે તમારા સંતાનો ભોજન કરતા હતા, એક ભયંકર તોફાન આવ્યો, જે ઘરની અંદર તેઓ બેઠા હતા એ તેમના પર પડી ગયું. તમારા સંતાનો મૃત્યુ પામ્યા છે. એક જ દિવસની અંદર અયુબે પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું, બધું જ ગુમાવ્યું. આ રીતે બધું જ જતા રહેતા અયુબે શું કહ્યું જાણો છો? યહોવાએ આપ્યું અને યહોવાએ જ લઈ લીધું, તેમના નામને મહિમા થાવ. પરિપૂર્ણતા.
તમને પ્રાર્થનાનો જવાબ મળે એટલે જ ભજન કરવાનું નથી. તમે જે માંગ્યું છે, તમે જે ચાહ્યું છે, પરમેશ્વર આપવાથી પરમેશ્વર તમને ધન્યવાદ હો એમ નથી કહેવાનું. ઘણીવાર પ્રાર્થનાનો ઉત્તર ના મળે, ઘણીવાર તમારી તકલીફ દૂર ના થાય, ઘણીવાર તમારા આંસુ લૂછવામાં ના આવે, ઘણીવાર તમારી બીમારી દૂર ના થાય, ઘણીવાર તમને નોકરી મળવામાં વાર લાગે, પ્રમોશન મળવામાં વાર લાગે, તમારી પ્રાર્થનાનો જવાબ પ્રાપ્ત થવામાં વાર લાગે, ત્યારે તમારી ખરી આત્મિકતા બહાર આવે છે. વલાવ, એક માં મારી પાસે આવીને બોલી, દીકરા, મારી દીકરીને માટે પ્રાર્થના કરજો. શા માટે? બેટા, એ તો ખૂબ સારી રીતે ચર્ચમાં આવતી હતી, મારા પહેલાં એ તૈયાર થતી, ચલો માં ચલો માં કરીને ચર્ચમાં લાવતી હતી, પરંતુ હવે ચર્ચમાં નથી આવતી. કેમ નથી આવતી? ટેન્થમાં ફેલ થઈ છે. ટેન્થમાં ફેલ થવાનું અને ચર્ચમાં ના આવવાનું શું કારણ છે જણાવો? મારી બેટી કહે છે પરમેશ્વરે જ મને ફેલ કરી છે. કોણે ફેલ કર્યા છે? પરમેશ્વરે ફેલ કરી. મારી પ્રાર્થનાનું શું થયું? કેવા વિશ્વાસથી હું ચર્ચમાં આવતી? શા માટે આવતી હતી? એક્ઝામમાં સારા અંક મળે એટલા માટે. નાના બાળકનો સ્વભાવ જણાવું. આપણા ઘરે જો મહેમાન આવ્યા સમજો, આપણા ઘરમાં બાળકો છે, આવનારા મહેમાન એ જાણીને કોઈ મીઠાઈ, બિસ્કિટ અથવા ટોફી લઈને આવતા હોય છે. આ રીતે લાવવાથી તે મીઠાઈનું પેકેટ જોઈને આપણું બાળક શું કરે છે? અંકલ અંકલ કહીને જલ્દીથી જઈને તેમને વળગી જાય છે, અંકલના ખોળામાં બેસી જાય છે. તે ક્યાં સુધી અંકલની ગોદીમાં રહેશે બતાવો? જ્યાં સુધી એ મીઠાઈનું પેકેટ તેને ના આપે. હવે મીઠાઈનું પેકેટ તેના હાથમાં આવી ગયું સમજો, શું તે ગોદીમાં રહેશે? તેમની સાથે બેસશે? તે સમય સુધી તો તેણે જોરથી પકડી લીધા, વાત કરતો રહ્યો, ત્યાં સુધી નજર ક્યાં હતી? તે મીઠાઈની ઉપર. જેવું તે મીઠાઈના પેકેટને લઈ લો એ પ્રમાણે કહે છે. જેવું મીઠાઈનું પેકેટ તેના હાથમાં આવે છે, આમ આમ કરીને તે શું કરે છે? અંકલના ખોળામાંથી તરત નીચે ઉતરી જાય છે. વાસ્તવમાં તે છોકરાને શું જોઈતું હતું? શું એ અંકલનો પ્રેમ? ના. અથવા અંકલ જે લાવ્યા હતા તે મીઠાઈ? જવાબ આપો. એ પેકેટ. અંકલની મીઠાઈ તેને જોઈતી હતી. વાલાઓ, ઘણીવાર બાળકો આપણી પાસેથી પૈસા માંગવાથી આપણે શું કરીએ છીએ? આપણી પૈસા આપવા માટે આપણી મુઠ્ઠીમાં 5નો સિક્કો મૂકીએ છીએ, ત્યારે આવે છે, તમારી ગોદીમાં બેસે છે, તમારા હાથમાં 5નો સિક્કો છે તે લેવા પ્રયાસ કરે છે, તમારા ખોળામાં બેસીને પ્રેમ કરે છે, મુઠ્ઠી ખોલવાનો પ્રયાસ કરે છે, મુઠ્ઠી ખોલવા કરે છે. જ્યાં સુધી તમે 5 રૂપિયાના સિક્કાને તેને ના આપી દો, તે શું કરે છે? તમારી ગોદીમાં બેસી રહે છે, તમારી સાથે વાત કરતો રહે છે અને તમારી મુઠ્ઠી ખોલવા પ્રયાસ કરે છે. જેવું તમે તમારી મુઠ્ઠી ખોલો છો અને 5 રૂપિયાનો સિક્કો તેના હાથમાં આવી જાય છે, પછી શું બેસશે? સીધો જતો રહેશે. આ તેનો સ્વભાવ કેવો છે? નાના બાળકનો સ્વભાવ છે.
આજે આપણામાંથી ઘણાનો એવો સ્વભાવ છે. વાલાઓ, 10 કોઢિયા પ્રભુ ઈસુની પાસે આવ્યા. તેઓ ત્યાં કેમ આવ્યા હતા? કોઢી હતા એટલા માટે. આવીને શું બોલ્યા? પ્રભુ ઈસુ, અમે કોઢી છે, સર્વ અમારી ઘૃણા કરતા હોય છે, લોકોની વચ્ચે અમે જીવી શકતા નથી, પરિવાર અમને કાઢી મૂકે છે, અમારા પર દયા કરો. કહેવાથી પ્રભુ ઈસુએ કહ્યું, તમે મારી પાસે આવ્યા છો ને, ઠીક છે, પાછા જાઓ, જઈને તમે પોતાને યાજકોને બતાવો. જો કોઈને શરીરની અંદર ડાઘ હોય અથવા તો કોઢ હોય તો તેણે યાજકને બતાવવું પડે. જો તેમની કોઢની બીમારીથી તેઓ શુદ્ધ થઈ ગયા છે તો તેમણે જઈને યાજકને બતાવવું પડે. પ્રભુ ઈસુએ કહ્યું, જઈને યાજકને બતાવો. જ્યારે તેઓ આનંદથી જવા લાગ્યા ત્યારે કોઢથી સાજા થઈ ગયા, શુદ્ધ થઈ ગયા. ત્યારે 10 લોકોમાંથી કેટલા પાછા આવ્યા જણાવો? માત્ર એક જ વ્યક્તિ પાછો આવ્યો. 9 વ્યક્તિ કેમ ના આવ્યા? શા માટે તેઓ ના આવ્યા? કહેવાથી તેમને સાજાપણું જોઈતું હતું, પરંતુ સાજા કરનાર પરમેશ્વર નથી જોઈતા. વાલા ભાઈઓ તથા બહેનો, વાલાઓ, આપણે પ્રભુ ઈસુની પાસે એટલે નથી આવ્યા કે પ્રભુ ઈસુ આપણી ઈચ્છાઓ પૂરી કરે. ખરેખર પ્રભુ ઈસુએ આપણા માટે શું કર્યું છે જો આપણે તે સમજી લઈએ તો પ્રભુ આપણને ઉત્તર આપે કે ના આપે, આપણા કષ્ટોને દૂર કરે કે ના કરે, નોકરી આપે કે ના આપે, સંતાન આપે કે ના આપે, જીવનભર આભારી રહીએ. કારણ શું છે કે તેમણે પોતાનો પ્રાણ આપણા માટે આપી દીધો એટલા માટે. પ્રભુના એ બલિદાન દ્વારા, પ્રભુના એ મહાન પ્રેમ દ્વારા તમે જે લાલસા કરો છો, કોઈ પણ વ્યક્તિ મહાન નથી. કૃપા કરી ધ્યાન આપજો. જો આપણે સોનું ઉપયોગમાં લેવું હોય તો આપણે સોનાની પારખ કરવી પડે. પરમેશ્વર મારો અને તમારો ઉપયોગ કરે, મને અને તમને ઊંચા કરવા માટે, મને અને તમને આશીષ આપવા. એવી આશા રાખો છો તો પારખ કરશે. ખરેખર શું તમને આશીષ જોઈએ છે અથવા આશીર્વાદ આપનાર પરમેશ્વર? જ્યારે તમારું જીવન આશીર્વાદ આપનાર પરમેશ્વરની સાથે જોડાયેલું રહેશે, તમે હારશો નહીં. અયુબના જીવનમાં એમ જ થયું. પોતાના દીકરાઓને ગુમાવ્યા, દીકરીઓને ગુમાવ્યા, સંપત્તિ પણ ગુમાવી, બધું જ ગુમાવ્યું. પણ તેણે શું કહ્યું જાણો છો? પરમેશ્વરે આપ્યું અને પરમેશ્વરે લીધું, તેમના નામને મહિમા હો, પરમેશ્વરની સ્તુતિ થાવ. પરમેશ્વરને છોડ્યા નહીં. તેના જીવનની અંદર આટલું મોટું નુકસાન થયું છે એટલા માટે કષ્ટ આવ્યું, દુઃખ આવ્યું, પરંતુ પરમેશ્વરનો ત્યાગ ના કર્યો. તેના જીવનની અંદર એટલી મોટી સમસ્યા આવી કે કોઈને ના કહી શકે. ત્યારે તે ક્યાં ગયો તમે જાણો છો? સીધા પરમેશ્વરની પાસે ગયો. શા માટે? પરમેશ્વર વગર કોઈ શાંતિ ના આપી શકે. પરમેશ્વર સિવાય કોઈ મને સમજી શકતું નથી. વાલા ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર આપણે જે ચાહ્યું ના મળવા છતાં, આપણી જે ઈચ્છા છે તે ના મળે તો નિરાશા અને હતાશા આપણા પર છવાયેલી હોય તો જે આપણને સમજી શકે છે, જે આપણને સંભાળી શકે છે, જે આશીષિત કરી શકે છે, જેમણે આપણને બનાવ્યા છે, કેવળ તે જ પરમેશ્વર. તે પરમેશ્વરનો ત્યાગ ના કરશો. અયુબે બધું જ ગુમાવ્યું હતું, પરંતુ પરમેશ્વરને ગુમાવ્યા નહોતા. આ જોઈને શૈતાને શું કહ્યું જાણો છો? તમે તેને સ્વાસ્થ્ય આપ્યું છે ને સ્વાસ્થ્ય એ જ સૌથી મોટું ધન છે. સ્વાસ્થ્ય આપ્યું છે એટલા માટે જ તો તે આનંદિત છે. તેની તંદુરસ્તી પણ બગાડી નાખો, ત્યારે જ તેનું ખરું ખરું સ્વરૂપ બહાર આવી જશે. પરમેશ્વરે પરવાનગી આપી, તેના પ્રાણને સ્પર્શ ના કરીશ કહ્યું. શૈતાન અયુબના આખા શરીરને ફોડલાઓથી ભરી દીધું. અંતમાં પોતાના શરીરના દુઃખને સહન ના કરી શકતા એક ઠીકરું લઈને ખંજવાળતો બેસી ગયો. ક્યાં આગળ? રાખમાં. બધું જતું રહ્યું, બધા લોકો જતા રહ્યા, તંદુરસ્તી જતી રહી, સંપત્તિ જતી રહી. હવે જીવવાની કોઈ ઉમ્મીદ નહોતી. તેની પત્ની આવીને કહી રહી છે, હવે પરમેશ્વરને શ્રાપ આપ અને મરી જા. અયુબ એક સ્થાન પર એમ કહે છે કે મારા શ્વાસ દ્વારા પણ મારી પત્ની ઘૃણા કરે છે, મરી જવા માટે કહે છે. અયુબે પોતાનું સર્વસ્વ ગુમાવી દીધું, પણ તે સમયે તેણે શું કહ્યું જાણો છો? શું આપણે પરમેશ્વરની પાસેથી જ સારું જ અપેક્ષા રાખીએ? શું દુઃખને અપનાવી ના શકીએ? મૂર્ખ સ્ત્રીની જેમ વાત કરે છે. પરમેશ્વરે આશીર્વાદ આપ્યો, આશીર્વાદનો અનુભવ કર્યો, હવે પરમેશ્વરે કષ્ટોને અનુમતિ આપી. શું એ દુઃખને આપણે સ્વીકારી ના શકીએ? વાલા ભાઈઓ બહેનો, કષ્ટોમાંથી, દુઃખોમાંથી શું પસાર થાવ છો? આર્થિક તંગીમાંથી, બીમારીઓમાંથી શું તમે પસાર થાવ છો? પરમેશ્વરને સવાલ ના કરશો, પ્રશ્ન ના કરશો. બાઇબલ આપણને જણાવે છે, આ બધું હોવા છતાં અયુબે પોતાના મુખની વાતો દ્વારા પણ પાપ ના કર્યું. કારણ જાણો છો? પરિપૂર્ણ હતો. શું છે? પરિપૂર્ણ છે. આશીર્વાદો માટે જ વિશ્વાસ નહોતો કર્યો. વાલા, આજે આપણા જીવનની અંદર કેવળ આશીર્વાદ માટે વિશ્વાસ નથી કરવાનો, આપણી ઈચ્છાઓને પૂરી કરવા માટે, આપણી મરજી પૂરી થાય એટલા માટે નહીં. આ જીવન હંમેશાનું નથી, કેવળ 70 અથવા 80 વર્ષ, પરંતુ ત્યાર પછીનું જીવન તે જ હંમેશાનું છે. ત્યાર પછીનું જીવન આપણું ખૂબ જ મૂલ્યવાન છે. પરમેશ્વરના રાજ્યમાં હંમેશાનું જે જીવન રહેવાનું છે તેના માટે આપણે પ્રયત્ન કરીએ. વાલાઓ, ત્યાર પછી અયુબના મિત્રો આવીને અયુબની ટીકા કરવા લાગ્યા. તું તો પાપી વ્યક્તિ છે, પાપમય કાર્ય કર્યા હશે, તમારા પાપોને લીધે પરમેશ્વર દંડ આપે છે, એટલા માટે જ તમારા બાળકો મરણ પામ્યા છે. ઘણી નિંદા. આ બધાની વચ્ચે અયુબ પોતાના શબ્દો વડે પણ પાપ ના કર્યો. વાલા, એક દિવસે મારો દાંત દુખતો હતો, હું સહન ના કરી શક્યો. શું કહ્યું જાણો છો? શું ખરેખર છો? કોને કોને વાલાઓ? પરમેશ્વરના હાજરી પર સવાલ કરી દીધો. ખરેખર તમે મારી પાસે છો? પીડા સહન ના થતા. આ છે આપણો વિશ્વાસ.
વાલાઓ, અયુબ કેટલા બધા દુઃખ અને કષ્ટોમાંથી પસાર થયો. ત્યાર પછી અયુબે શું કર્યું જાણો છો? તેને વાતો દ્વારા સતાવનારા અને વિરોધ કરનારાઓ માટે પ્રાર્થના કરી. પ્રભુ, આ લોકો અજાણતામાં મારી નિંદા કરી રહ્યા છે પ્રભુ, એમ કહીને જેઓ તેની ટીકા કરતા હતા તેમને માટે પ્રાર્થના કરી. પરીક્ષા સમાપ્ત થઈ ગઈ, પ્રતિફળ આવી ગયું. અયુબે જે કંઈ ગુમાવ્યું હતું તેના પરિણામે પરમેશ્વરે શું આપ્યું? તેને બમણો આશીર્વાદ પ્રદાન કર્યો. કેમ જાણો છો? અયુબ આશીર્વાદોને માટે પરમેશ્વર પાસે ના આવ્યો, આશીર્વાદ આપનારા પરમેશ્વરને માટે આવ્યો. આજે આપણે આશીર્વાદો મેળવવા આવનાર ઝુંડમાંથી આશીર્વાદ આપનાર પરમેશ્વરની સાથે એક અતૂટ સંબંધને સ્થાપિત કરવાથી આપણું જીવન અદ્ભુત બનશે. આજે એવા આત્મિક સંબંધને પરમેશ્વર ચાહે છે, તમારી સાથે સ્થાપિત થવા માંગે છે. ભલા, અયુબે જે કંઈ ગુમાવ્યું હતું તેને તે સર્વ પાછું પ્રાપ્ત થયું. તેની પરીક્ષા થઈ હતી. ભલા, આજે આપણી મધ્યે એવું કોઈ છે કે જેની પરીક્ષા થતી હોય? તો હિંમતથી રહેજો, એ પરીક્ષા તો થોડા સમય માટે જ છે. યુસુફની પણ પરીક્ષા થઈ. તેના ભાઈઓએ તેનો દ્વેષ કર્યો, તેના ભાઈઓએ તેને વેચી નાખ્યો. તે તો ધાર્મિક હતો, જૂઠ્ઠો આરોપ નાખીને તેને બંદીખાનામાં નાખ્યો. 13 વર્ષ સુધી તેની પરીક્ષા કરવામાં આવી. તેના જીવનની અંદર શાંતિ નહોતી, આનંદ નહોતો. તેના જીવનમાં દિન પ્રતિદિન નિરાશાની સ્થિતિનો યુસુફે અનુભવ કર્યો. પરંતુ વાલાઓ સાંભળો, તેની પરીક્ષા કરવામાં આવી. તે પરીક્ષામાં યુસુફ જયવંત બની શક્યા. પછી શું થયું? 13 વર્ષો પછી જે દેશની અંદર તે નોકર મજૂર તરીકે હતો, કામ કર્યું હતું, પાપ ના કરવા છતાં અન્યાયથી બંદીગૃહમાં તે સજા પામ્યો. તે જ દેશની અંદર યુસુફ શું બન્યો જાણો છો? પરમેશ્વરે તેને તે દેશના પ્રધાનમંત્રી બનાવી દીધા. વાલાઓ, કષ્ટોમાંથી પસાર થાવ છો? દુઃખ મુસીબતમાંથી પસાર થાવ છો? આર્થિક સમસ્યામાંથી પસાર થાવ છો? જટિલ બીમારીઓમાંથી પસાર થઈ રહ્યા છો? શું તમારું અપમાન થાય છે? તમારી નિંદા થઈ રહી છે? શું તમને અન્યાય થાય છે? તમે પ્રાર્થના કરવા છતાં તમને ઉત્તર નથી મળતો? શું એમ વિચારો છો? તો તમે નિરાશ ના થશો. પરમેશ્વર તમારી પારખ કરે છે. હવે તે પારખનો સમય પરમેશ્વરે નિયુક્ત કર્યો છે. જલ્દીથી તમારા જીવનમાં સારા દિવસો આવવાના છે. પરમેશ્વર તમારા પર દયા કરશે, તમારા કષ્ટોને દૂર કરીને, તમારા આંસુઓને લૂછી નાખીને સહાયતા કરવા જવાના છે. 13 વર્ષ સુધી યુસુફની પરમેશ્વરે પારખ કરી. જ્યારે તે 30 વર્ષનો થયો, પરમેશ્વરે તેને મિસર દેશના વડાપ્રધાન બનાવ્યા. વલાવ, 13 વર્ષ સુધી દાઉદની પણ પારખ થઈ હતી. રાજાના રૂપમાં અભિષેક કરવા છતાં તે તો અરણ્યની અંદર ભાગતો ફર્યો હતો. તેણે દુઃખ ઉઠાવ્યું. તે તો ભોજનને માટે પણ તરસી રહ્યો હતો. 10થી 13 વર્ષ સુધી પારખ થવાનો સમય પૂરો થયા પછી પરમેશ્વરે દાઉદને શું કર્યું? દેશ પર શાસન કરનારા રાજા તરીકે બનાવી દીધો. વલાઓ, અયુબ પવિત્ર હતો, તે પ્રસિદ્ધ વ્યક્તિ હતો, તેને સંતાન હતું, તે પ્રાર્થનાવીર હતો, તેની પણ પરીક્ષા થઈ, પરંતુ પ્રતિફળને જોઈ શક્યો. તે પ્રતિફળ શું હતું? બમણો આશીર્વાદ. તમે પવિત્ર જીવન જીવો અને પ્રભુના આશીર્વાદનો અનુભવ કરો. તમારા બાળકોને પ્રેમથી, પ્રાર્થનાની સાથે પરવરિશ કરો. પરીક્ષા આવશે, પણ પરમેશ્વરને છોડશો નહીં, તેમનાથી દૂર ના જશો. તમને પ્રતિફળ મળવાનું છે. તે પ્રતિફળ તમારા જીવનમાં કલ્પનાથી વધારે આશીર્વાદોને તમે અનુભવ કરી શકો એવા બનાવશે. વિશ્વાસ કરનારા મારી સાથે મળીને પ્રાર્થના કરશો. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને સ્પષ્ટ અમારી સાથે વાત કરી છે. જેઓ તમારા સંતાન તરીકે જીવે છે એ પવિત્રતા સાથે પરિવર્તન પામીને બાળકોને પ્રેમથી, પ્રાર્થનાની સાથે કેવી રીતે ઉછેર કરો, પરીક્ષા આવે ત્યારે તમારાથી દૂર થયા વગર કેવી રીતે? પિતા, તમારી દ્રષ્ટિમાં ખરાઈની સાથે જીવવાનું છે, આત્મિકતા સાથે જીવવાનું છે અને બમણા આશીર્વાદોને કેવી રીતે પામવાના છે. મૂલ્યવાન સંદેશ આપવા બદલ તમારો આભાર. પિતા, આજે અમારી મધ્યે કોઈ કષ્ટોમાંથી પસાર થતું હોય, બીમારીઓમાંથી પસાર થતું હોય, આર્થિક સમસ્યાઓ જીવનને પરેશાનીમાં નાખી દીધું હોય, અન્યાય થઈ ગયો હોય, તેમની નિંદા કરવામાં આવી હોય, તેમણે જીવનની અંદર આશીર્વાદોને જોયા ના હોય, પિતા, એ સર્વની મધ્યે બાળકોનું સ્મરણ કરનાર તો તમે છો. આ લોકો પરીક્ષાના સમયમાં છે એટલા માટે તમે શાંત છો. એ તો કેવળ થોડા જ સમયને માટે છે. જલ્દીથી તમારા બાળકોને તમે દર્શન આપશો. માંગ્યા કરતાં વધારે, સમજથી પણ વધારે પુષ્કળતાના આશીર્વાદો તમે તમારા બાળકોને આપશો. આજે એવા વિશ્વાસની સાથે જેટલા લોકો પ્રાર્થના કરે છે, દરેક વ્યક્તિને આશીષ આપજો. તમે દરેકના પ્રભુ છો, દરેકના પરમેશ્વર છો, સર્વને એક સમાન પ્રેમ કરો છો. એટલા માટે તમારો પ્રેમ, તમારી ક્ષમા, તમારો આનંદ, તમારો સંતોષ દરેક અનુભવ કરી શકે સહાયતા કરજો. ઈસુના નામથી માંગે છે પિતા, આમીન. અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા 20 વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને.
તમારે માટે આગળ વધારી શકીએ. પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કાલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલોતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. બોલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા 12 શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો. આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા 20 વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકે માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર 31 ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે કાલવરી બુક સેન્ટર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જેઓ કાલવરી અવાજ પ્રોગ્રામની સુવાર્તા માટે સહાયતા કરશે તેમાંથી કમસે કમ એક પરિવાર મફતમાં હોલીલેન્ડ જઈ શકે અવસર આપવામાં આવશે. જો પરમેશ્વર તમને પ્રેરિત કરે છે, કલવરી અવાજની સહાયતા કરજો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અથવા તો દરેક શનિવારે અમારા calvary temple hyderabadમાં સ્પોન્સર મીટિંગ થાય છે. તમે શનિવારે બપોરે 12 વાગે આવશો તો મને મળી શકશો, કલવરી અવાજની સહાયતા કરી શકશો અને મારા જ હાથોથી સુંદર સ્મૃતિ પ્રતીકને પામી શકશો.
ભલો, પરમેશ્વરે આપણને જીવથી વધારે પ્રેમ કર્યો. જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વરને નાશમાં જતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. માટે આવો પ્રભુના જન્મદિવસ નિમિત્તે આપણે સુવાર્તાની સહાયતા કરીએ. ભલો, ચોક્કસ કલવરી અવાજને ક્રિસમસના સંદર્ભમાં સહાયતા કરજો. Thank you.
Shalom, Calvary prayer ટાવરમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક dr. p. satish kumar દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ કલવરી પ્રેયર ટાવર. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના માટે આવે છે. પ્રભુના સેવક પ્રાર્થના કરે છે, પ્રાર્થના યોદ્ધા પ્રાર્થના કરે છે, આખી મંડળી સાથે પ્રાર્થના કરે છે અને પ્રભુ અદ્ભુત કાર્ય કરે છે. જો તમારે કોઈ પ્રાર્થનાની વિનંતી છે તો સ્ક્રીન પર દેખાતા નંબર પર કોલ કરશો. અમારા પ્રાર્થના યોદ્ધા સાથે મળીને પ્રાર્થના કરજો અને ઉત્તર પામો. પ્રાર્થનાની આવશ્યકતા માટે અમને સંપર્ક કરી શકો છો.
અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.